Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, ઓગસ્ટ 25મી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો 21મો રવિવાર છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. આ શાસ્ત્રપાઠ, આ વચન સાંભળતા તમારા સૌ ઉપર, તમારા પરિવાર ઉપર પ્રભુ વિશેષ તેમની આશીષ, આશીર્વાદ, શાંતિ અને સમાધાન વરસાવે. તમારા બાઇબલ લઈ લો. યોહાન ગ્રંથ છઠ્ઠો અધ્યાય 60થી 69મી કલમ સુધી. શાશ્વત જીવનની વાણી. આ સાંભળીને તેમના ઘણા શિષ્યો બોલી ઉઠ્યા, "આ તે ગળે ઉતરવું કઠિન છે. આવું તે કોણ સાંભળી શકે?" પણ શિષ્યો આ સંબંધે બડબડાટ કરે છે એમ જાણતા હોવાથી ઈસુએ તેમને પૂછ્યું, "એથી તમારી શ્રદ્ધા ડગે છે? તમે માનવ પુત્રને પહેલાં એ જ્યાં હતો ત્યાં ચડતો જુઓ તો. જીવન આપનાર તો ઈશ્વરનું પ્રાણ છે. નરીએ માટીનો માનવી કશા કામનો નથી. મેં તમને જે શબ્દો કહ્યા છે તેમાં ઈશ્વરનો પ્રાણ છે ને તે જીવન આપનાર છે. અને તેમ છતાં તમારામાં કેટલાક એવા છે જેમને શ્રદ્ધા નથી." ઈસુ તો પહેલાંથી જાણતા હતા કે કોણ શ્રદ્ધા વગરના છે અને કોણ તેમને દગો દેવાનો છે. વધુમાં તેમણે કહ્યું, "એટલે જ મેં તમને કહ્યું હતું, ઈશ્વરના વરદાન સિવાય કોઈ મારી પાસે આવી શકતું નથી." આ પછી તેમના ઘણા શિષ્યો પાછા જતા રહ્યા અને તેમની સાથે ફરતા બંધ થઈ ગયા. આથી ઈસુએ 12 શિષ્યોને કહ્યું, "તમારે પણ જતા રહેવું નથી?" સિમન પિતરે જવાબ આપ્યો, "પ્રભુ, અમે કોની પાસે જઈએ? આપની વાણી શાશ્વત જીવનની વાણી છે. અમને શ્રદ્ધા છે અને અમને ખાતરી છે કે આપ પરમેશ્વરે મોકલેલા પરમ પવિત્ર પુરુષ છો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, છેલ્લા ચાર રવિવારથી યોહાનના શુભ સંદેશમાં છઠ્ઠો અધ્યાયમાં આપણે જોતા આવીએ છીએ. યોહાનનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય અતિ મહત્વનું છે, કારણ જે લોકો પ્રભુ સાથેની સાથે ફરતા હતા, પ્રભુ જે શબ્દ કહ્યા પોતાના જીવન, પોતાના રક્ત વિશે, અને ત્યાર પછી ઘણા બધા જતા રહ્યા.
સ્વર્ગમાંથી ઉતરી આવેલી જીવંત રોટી છે આ છે. જે તમારા વડવાએ ખાધું હતું મન્ના, તેઓ તો મરી ગયા, પણ જે કોઈ આ રોટી ખાશે તે અનંતકાળ જીવશે. સાથે સાથે આપણે જાણીએ છીએ 54મા અધ્યાયમાં, જે કોઈ મારો દેહ ખાય છે અને મારું લોહી પીવે છે તે શાશ્વત જીવન પામ્યો છે. આ સાંભળી જ્યારે બહુ આનંદપૂર્વક 5000થી વધારે પુરુષો, સ્ત્રીઓ, બાળકો બધા ખાધા અને એમની પાછળ પાછળ ફરતા બહુ ખુશ થઈ ગયા અને એમની ઈચ્છા, અમને રાજા બનાવી દઈએ. પણ પ્રભુ તો બહુ સ્પષ્ટ શબ્દમાં કહે છે કે તમે જે ચમત્કાર મેં કર્યા તે સમજ્યા એના લીધે નહીં, તમને નશ્વર આહાર મળે છે, રોટી મળે છે, એના લીધે તમે મારી પાછળ પાછળ આવો છો. અને પોતે એ જીવંત સ્વર્ગમાંથી જીવંત ઉતરી આવેલી જીવંત રોટી છે અને જે કોઈ આ રોટી ખાશે તે અનંતકાળ જીવશે. આ બોલ્યા, ઘણાને સમજણ નહીં પડી, સમજી નહીં શક્યા, નીકળી ગયા. માત્ર ત્યારે નહીં, 16મી સદીમાં પણ માર્ટિન લુથર જેવી રીતે ઘણા બધા જે પ્રભુ ઈસુના શિષ્ય હતા નીકળી ગયા, માર્ટિન લુથર પણ આ શબ્દ વિશે બહુ મોટો પ્રશ્ન. જેવી રીતે એ લોકો નીકળી ગયા એવી જ રીતે માર્ટિન લુથર પણ કેથલિક ચર્ચમાંથી નીકળ્યા. અને ત્યાર પછી આપણે જાણીએ છીએ અત્યાર સુધી ખ્રિસ્ત ધર્મમાં એક બાજુ કેથલિક ધર્મસભા અને બીજી બાજુ ઘણી બધી ઘણી બધી મંડળીઓ, મંડળીઓ, મંડળીઓ અને ટુકડા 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 થઈ રહ્યા છે અને બધા પ્રભુ ઈસુનું નામ લે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સત્ય તો સત્ય છે, બીજા સ્વીકારે કે ના સ્વીકારે. ઘણી વખત આપણે પણ લાગે છે પ્રભુ ઈસુ બહુ દયાળુ, માયાળુ, બહુ નરમ, ઓ બધા મારી પાસે આવો, તમારા દુઃખ દૂર થઈ જશે, એ બધું કહે છે એમ આપણે લઈ પ્રભુ વિશે આપણે સમજીએ છીએ. પણ જ્યારે સત્યની બાબત આવે, પ્રભુ ઈસુ ખસવા તૈયાર નથી. ભલે સ્વીકારે કે ના સ્વીકારે, બધા જતા રહ્યા. એમના જે શિષ્ય હતા બહાર, એમને પણ કહે તમારે જતા રહેવું નથી. અને ત્યારે પિતર કહે છે, પ્રભુ, અમે કોની પાસે જઈએ? શાશ્વત જીવનની વાણી આપની વાણી છે એમ કરીને કહે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના સમયથી પછી 16મી સદીથી આ દિન સુધી પ્રભુ ઈસુના આ શબ્દ, આ વચન ઘણા બધા સ્વીકાર ગ્રહણ કરી શકતા નહીં. પણ પ્રભુ તો બહુ સ્પષ્ટ છે. પ્રભુ કહે છે કે માત્ર આપણા સમજના લીધે નહીં, મારા પિતાના, મારા ઈશ્વરના વરદાન સિવાય કોઈ મારી પાસે આવી શકતું નથી. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પરમ પ્રસાદ, ખ્રિસ્ત પ્રસાદ શરૂઆતથી આ દિન સુધી ઘણા બધા એ સ્વીકાર કરી શકે નહીં, સમજી નહીં શકે. જેવી રીતે સોનું જેટલું અગ્નિમાં નાખવામાં આવે છે એટલું વધારે ચમકે છે, એવી જ રીતે સત્ય જેટલા વિરોધ કરતા હોય અને એટલું વધારે એ ચમકે છે અને સત્ય અને સત્ય તરીકે રહે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, હું જ જીવનદાયક રોટી એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે છે. આપણે બધા જાણીએ છીએ, સંસદમાં જ્યારે એક મહત્ત્વની બાબત હોય એ ઇન્ટ્રોડ્યુસ કરવામાં, બિલ કહેવાય, ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે છે. જ્યારે કાયદો બનાવવાનો હોય ત્યાર પછી સમજાવવામાં આવે છે અને જે સમજે અને જે લોકો જ્યારે સમજવા તૈયાર નથી, સ્વીકારવા તૈયાર નથી, તેઓ વોકઆઉટ કરે છે અને પછી એ કાયદો બને છે. એવી જ રીતે ભલે ઘણા બધા શિષ્ય હજારોની સંખ્યામાં નીકળી ગયા, એમના શિષ્ય પણ કહે છે, માર્ટિન લૂથર પણ નીકળી ગયા, પણ સત્ય તો સત્ય છે. પ્રભુ ઈસુ એ જીવનદાયક રોટી, જે કોઈ આ રોટી ખાશે તે અનંતકાળ જીવશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લુકના ગ્રંથમાં 24મો અધ્યાયમાં 31મી કલમમાં પણ આપણને જોવા મળે છે, એમ્માઉ શિષ્ય કે પ્રભુ ઈસુને તેઓ ઓળખ્યા નહીં. પ્રભુ સજીવન થયેલા, પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુ એમની સાથે ને સાથે ચાલે છે, પણ એ લોકો ઓળખી શક્યા જ નહીં. અને આખી વાત જાત જાતની વાત કરે તે યરૂશલેમમાં શું થયું હતું અને પ્રભુ ઈસુ શરૂઆતથી બધા પૈગંબર બધું સમજાવે છે અને પછી જાણે કે પ્રભુ આગળ જતા એવી રીતે એક્ટિંગ કરે છે, તે કે નહીં, હવે રાત થઈ ગયો, મારી સાથે રહો. જ્યારે જમવા બેઠા, પ્રભુ ઈસુ રોટલી લીધી, ટુકડા કરી, ઈશ્વરની સ્તુતિ કરી, એમને આપ્યા, ત્યારે એમની આંખો ઉઘડી અને ત્યારે આંખો ઉઘડી કે પ્રભુ જીવે છે એમ કરીને તેઓ જે મુસીબતમાં હતા, મૂંઝવણમાં હતા, હરખાતા હરખાતા પાછા યરૂશલેમ જાય છે. જીવતા જાગતા પ્રભુના દર્શન અમને થયા છે. આપણે પણ આ પ્રભુ ઈસુ જે શાશ્વત જીવન આપેલી જે રોટી છે, આપણે પણ પ્રભુ ઈસુના ફરી પુનરાગમન થવાનું છે ત્યાં સુધી આ યુકરિસ્ટ, આ ખ્રિસ્ત યજ્ઞ, આ પરમ પ્રસાદ, આ ખ્રિસ્ત પ્રસાદમાં જ્યારે જ્યારે આપણને આપવામાં આવે છે, સાચા ઈસુને ઓળખીએ અને એમના વચન એ શાશ્વત જીવનની વાણી છે, એ જ આપણને શાશ્વત જીવન જરૂર આપી શકે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ, દિવ્ય દયાનો સંદેશ, શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે, કારણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ સત્ય છે. તમને મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજા પણ સમજે કે જે સોનું જેટલું વધારે અગ્નિમાં નાખવામાં જે ચમકે છે, જેટલો વિરોધ થાય, સત્ય તો સત્ય મજબૂત રીતે એ ઊભા રહેશે. એ પણ જાણે, તેઓ પણ સત્ય જાણે અને તેઓ મુક્તિ પામે. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ યેસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.